મહુવાના સેદડા ગામે ચોરીના ઈરાદે આવેલ નાસ્તિક ચોર અડધી રાત્રિએ મંદિરમાં ઘૂસ્યો. જો કે આ ચોરીનો પ્રયાસ નિષ્ફળ સાબિત થયો હતો. આ ચોરીનો પ્રયાસ અને ફાયરિંગને લઈ મહુવાના સેદડા ગામે ચર્ચા સાથે ભયનું વાતાવરણ ઊભું થયું છે. મહુવા તાલુકાના સેદડા ગામે રાજ ચામુંડા માતાજીના મંદિરના દરવાજા ઉપર ફાયરિંગની ઘટનાના પગલે મહુવા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. અજાણ્યા શખ્સો મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાવની જાણવા મળતી વિગતો મુજબ મહુવા તાલુકાના સેદડા ગામે આવેલ અને સેદડા મોણ પર ચોવીસી મંદિર શ્રી રાજ ચામુંડા માતાજીના મંદિરે ચોરીનો પ્રયાસ મધ્યરાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સો સ્કૂટર લઈને ચોરી કરવા આવેલા. મંદિરની ગ્રીલ તેમજ જાળી તોડીને મંદિરમાં પ્રવેશ કર્યો હતો. ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો અને મંદિરના દરવાજામાં લગાવેલ તાળા ઉપર આડેધડ ફાયરિંગ કરી તાળું તોડવાનો પ્રયાસ કર્યો હતો. ફાયરિંગનો અવાજ આવતા જ મંદિરના નીચેના ભાગે સૂતેલા લોકોને અવાજ આવતા લોકોએ પોતાની પાસે રહેલ બેટરીની લાઇટ કરતા અજાણ્યા શખ્સો તાત્કાલિક મંદિરથી નાસી છૂટ્યા હતા. બનાવની સ્થાનિક લોકો પાસેથી જાણવા મળતી વિગતો મુજબ મંદિરમાં તેમજ દાનપેટીમાંથી કોઈ પણ પ્રકારની ચોરી થયેલ નથી. જો કે દાનપેટી બહાર જ રાખવામાં આવેલ હોવા છતાં તે દાનપેટીમાં ચોરી થઈ નથી. સ્થાનિક લોકોનું એવું માનવું છે કે ગર્ભગૃહમાં માતાજીની તેમજ કૃષ્ણ ભગવાનની મૂર્તિની ચોરી કરવા આવેલ હોવાનું સ્થાનિક લોકોએ અનુમાન લગાવી રહ્યા છે.
મંદિર ઉપર ફાયરિંગની ઘટનાને લઈ સેદડા ગામમાં ભારે ભયનો માહોલ ફેલાયો હતો. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવતા મહુવા તેમજ મોટા ખુટવડા તેમજ બગદાણા સહિતના અને ભાવનગર એલસીબી સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે સેદડા ગામે દોડી જઈ તપાસ હાથ ધરી હતી.